ઝિમ્બાબ્વેના ઉદ્યોગ વાણિજ્ય ડેપ્યુટી મિનિસ્ટર ગુજરાતના પ્રવાસે આવ્યા છે, ત્યારે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી. ઉદ્યોગ, વેપાર અને શિક્ષણ ક્ષેત્રે સંબંધો વધારવા ચર્ચા કરાઈ. ઝિમ્બાબ્વે ઉદ્યોગ, વેપાર અને શિક્ષણ ક્ષેત્રે ગુજરાત સાથે સંબંધો વિસ્તારવામાં રસ દાખવ્યો. સાથે એ પણ કહ્યું, મુખ્યમંત્રીએ વાયબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટ અને વાયબ્રન્ટ સમિટ 2027 માટે પણ આમંત્રણ આપ્યું. સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મંડળના ટ્રેડ શો માટે ડેલિગેશન ગુજરાત આવ્યું છે. 15 ફેબ્રુઆરી સુધી સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મંડળનો 12મો ટ્રેડ શો ચાલવાનો છે. આજે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, ઝિમ્બાબ્વેના ઉદ્યોગ વાણિજ્ય ડેપ્યુટી મિનિસ્ટર ગુજરાતના પ્રવાસે અને ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત. મેહુલ.
તેના ડેપ્યુટી મિનિસ્ટર છે તે સહિત ડેલિગેશન જે છે તે ગુજરાતની મુલાકાતે છે. આજે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે આ મુલાકાત જે છે તે કરી હતી ગાંધીનગર ખાતે. ખાસ મુખ્યમંત્રીએ વાયબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટ અને 2027ની અંદર ગાંધીનગર ખાતે થનારું વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ જે સમિટ છે તેની અંદર જે સહભાગી થવા માટે આમંત્રણ પાઠવ્યું છે. શિક્ષણ અને રોજગારના સંદર્ભમાં વિસ્તૃત ચર્ચા બંને જે મંત્રી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ડેપ્યુટી મિનિસ્ટર જે છે ઝિમ્બાબ્વેના તેમની વચ્ચે થઈ છે અને સહયોગ જે છે તે બંને દેશો વચ્ચે પણ થશે, ભારત અને ઝિમ્બાબ્વેની વચ્ચે, અને ગુજરાત સાથે એમએસએમઈના ક્ષેત્રે વિસ્તૃત ચર્ચા જે છે તે આ ડેલિગેશન સાથે કરવામાં આવી.
જી જી બિલકુલ મેહુલ.
અંકુર.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.